નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
બગોદરા પાસે ટ્રકની કેબિનમાંથી નવ પોઈન્ટ બાણું કિલો ગાંજા સહિત બે શખ્સ ઝડપાયા. બગોદરા પોલીસ વાહન ચેકિંગ કરી રહી હતી ત્યારે એક ટ્રક ચેકિંગ કરતા ટ્રકના કેબિનમાંથી છાણિયાના કોથળામાંથી નવ પોઈન્ટ પાંચસો પચીસ કિલોગ્રામ ગાંજા મળી આવતા પોલીસે પંચાણું હજાર બસો પચાસ રૂપિયાનો ગાંજો, પંદર લાખ રૂપિયાની ટ્રક, પંદરસો રૂપિયા રોકડા, હજાર રૂપિયાનો મોબાઈલ મળી પંદર લાખ સત્તાણું હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી બે વ્યક્તિને ઝડપી લઈ ગાંજો મંગાવનાર અને વેચાણ આપનારને વોન્ટેડ જાહેર કરી ચાર વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.